તો આ અમારી રોટલી કરાઈ છે, મારા મમ્મી રોટલી કરે છે સવારની. પાછા બ્લોગ ચાલુ કરી દીધા, હવે બોલવાનું છે. શું બોલવાનું છે? હેલો ગાઈસ, બોલો બોલો.
કાંઈ નહીં.
ને વરસાદે થોડોક રસ્તામાં હેરાન કર્યા. વરસાદ સારો આવ્યો, પલારી નાખ્યો મોટું, તમે જોઈ શકશો. હજી ઝીણી ઝીણી આવે છે છાંટા. આજની આમ એને મૂતરે છે ને રજતે મૂતરે છે, આમ મૂતે.
પછી એ બે ગયા પંચાયત કરીને વીજ લે.
બ્લોગમાં તો લેવું પડે ને આપણે ઘરની બ્લોગ બનાવતે. હેલો ગાઈસ, કેમો ના છો? તો welcome to Bawa Hindi vlog અને તમારા બધાનું સ્વાગત છે આપણા એક નવા વિડીયોમાં. અને ગુડ મોર્નિંગ. તો સવારની વહેલી પોર છે, આપણે જવાનું છે આજે રૂટમાં. થઈ ગઈ રોટલી બને છે ને?
હા,
જો આ અમારી રોટલી કરાઈ છે, મારા મમ્મી રોટલી કરે છે સવારની. પાછા બ્લોગ ચાલુ કરી દીધા, હવે બોલવાનું છે. શું બોલવાનું છે? હેલો ગાઈસ, બોલો બોલો, બોલ તો ખરી.
કાંઈ નહીં.
હેલો, આમ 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 કેમેરામાં જોઈને.
મારું કામ કરવા દે.
અત્યારે રોટલી કરે એવું ને, કાંઈ વાંધો નહીં. તો બોલશો નહીં તો બોર કેવી રીતે વેચાશે?
છાપરી જ રાખવી પડતી, ક્યાંય જવું જ નથી વેચવા, બસ.
એવું છે, ભરેલી જ રાખવી ઠાબડી. બોર વેચવો હોય તો બોલવું પડે. જાણે કે આપણે બિગ બોસમાં કેમ એમ કે કજિયા કરો તો જ રાખશી, તમે કઈ કરતા નથી તો મૃદુલ કે શું કરું ઈ કે એમ તો ના કહેવાય કે તું બાત તો નથી.
આવડે બોલતા ના આવડે
એટલે આવું બધું છે. તમે બોલશો તો બોર વેચાય. ક્યારે બોલશો?
એમ ના.
તમે ના બોલો તો કોણ બોલશે? તો મિત્રો નાસ્તો કરી લે આપણે, પછી મળીએ. કેમ કે આ લોકોને બોલાવશી તો ખરી જ આપણે, તો જ આપણા બોર વેચાય.
बात तो सही है।
तो अब हम निकलते हैं दुकान के लिए, क्योंकि आज थोड़ा लेट हो गए। लेकिन लेट होते तो होते हैं, उसमें क्या है, जरूर लेट होते हैं। चलो तो मित्रों हम निकल गए दुकान से અને वहां से तो ब्लॉग બનાવતા ચાલુ કરવાનું ભૂલી ગયા, કેમ કે ઉતામ પર એસી थी। तो अभी जा रहे हैं हम माल देवा અને પછી निकलते हैं यहाँ से सीधा कहाँ હરીપર, પછી મળીએ. આવો ऊपर चढ़ी गए આપણે, જો ચડી ગઈ પાર્કિંગ. दोस्तों सुबह सुबह मैंने मम्मी को बोला, अगर मैं बिग बॉस में होता ना तो अभी बहुत सारे लोगों के तबाही मचा देता, क्योंकि अपने को स्टैंड लेने का बहुत अच्छी तरह से आता है, समझ गए। लेकिन मम्मी ने मुझे बोला कि जा तू चला जा बिग बॉस में। मैंने बोला ऐसे नहीं पूछते, बिग बॉस में जाने के लिए बहुत अंदर तक मुझे जाना पड़ेगा, इतना फेमस होना पड़ेगा ना, तब जाके बिग बॉस में आऊंगा। और हाँ, अभी तो बहुत सारे लोगों का ड्रीम हो गया है बिग बॉस में जाने का, तो किस किस को जाना है वो जरा कमेंट में बताना। अगर बिग बॉस तक ये हमारी बात पहुंच सकती है तो पहुंचा देना भाई लोग, ठीक है।
तो अभी तो काम करने आए हैं हम गामले में, इधर हरिपर में काम पता लेते हैं और फिर मिलते हैं। તો મિત્રો, हम આ ગए દુકાને અને કામ આજે કાંઈ થયું નહીં એવો ખાસ, કેમ કે બે જ ડૉક્ટરને મળવાનું હતું. અડધા ગામડેથી પાછા રિટર્ન આવી ગયા, નકર તો આપણે અઢી ત્રણ વાગે આવી, બાર વાગ્યા છે. હા, બાર વાગે આપણે પહોંચી ગયા, અત્યારે તો એક વાગ્યો છે અને જમવા બેઠા છે. રીંગણાનું મસ્ત શાક છે, લાલ ચણોટી ખીચડી છે ને સાઈઝ છે, તો જમ લેતે हैं. ના વાગી ગયા ચાર અને તમારો ભાઈ હાથ મોઢું ધોઈ લીધું છે. મોઢામાં એટલે બે આંખું જ ધોઈ છે ખાલી ઉપર ઉપરથી, ને હાથ આ જો આખા ધોયા છે. વરસાદ આવ્યો એવું મને લાગ્યું બારે, તો બારે નીકળ્યો તો થોડું ઘણું છાંટા છૂટીને વરસાદની કિચકાણ હતું. ચાર વાગે ઓલી સાઈડ લીલું નથી, કેમ કે આ ભાદરવું હોય એને સમજવું અઘરો છે, સમજી ગયા? હું એ નથી સમજી ગયો. હા ભાઈ, ગાડી જો ગયું ચમકે એક નંબર. કાલે ધોવરાયું ને અત્યારે વરસાદ ન ધોવાની. અંદર જઈને વ્યવસ્થિત એક ચાની વાટ જોઈએ, પછી મળી. તો રાઈટ ચાર વાગી ગયા. અમારી અમારી દુકાનમાં હજી લાઇટ બંધ છે, લાઇટ ઓપન કરવી જોશે મારે. હમ હવે થઈ ગઈ અંજવાળો. થોડાક વીડિયો એડિટ કર્યા, અપલોડ કરી થ્રી ઇડિયટમાં, જઈને જોયા હો, मजा आएगी आपको। तो भाई लोग, हम निकल गए हैं शाम के समय पे माल देने के लिए, शाम के समय के, क्योंकि हम ऐसे वीडियो इसलिए डालते हैं कि ताकि लोगों को पता चले कि हम काम करते हैं, फिर फेमस हो जाए, फिर ये ना कहे कि आपने स्ट्रगल देखा ही नहीं है। यही अपना स्ट्रगल है भाई, सबको दिखाना है। फिर सक्सेस हो तो उनको ऐसा लगे ना भाई ऐसे ही नहीं आए अच्छे दिन, कुछ स्ट्रगल किया है, कुछ संघर्ष किया है, तब आता है सब। कोई बात नहीं, अभी तो माल देने जा रहे हैं, सक्सेस तो आ जाएगी इंशाल्लाह। एक फिलहाल तो काम चल रहा है, देखो जा रहे हैं हम गाड़ी पे, अरे जाते हैं ना भाई, काम पता लेते हैं, पार्सल पार्सल डाल देते हैं डॉक्टर ना घरे। डॉक्टर ना घरे फूक गए हम और रखते हैं अंदर। हाँ यहाँ चलो માલ દે કે હમ આવે અમારા દુકાને. અને આ વરસાદ છે ને હવે ધીરે ધીરે છણછણિયા દે છે, ખબર નહીં આવશે કે નહીં, બાકી ધીરે ધીરે આવે તો છે. તો મિત્રો, હમ નીકળ રહે અમારે ઘર પે અને વરસાદ જેવો માહોલ લાગે, આવે નહીં તો સારું, નકર આ ગરબી નહીં રમી હગ્યા એટલો જો. તો હવે જાય આમીનાને લેવાની એના ઘરેથી, કેમ કે આમીનાને આવક જાવક ચાલુ છે આખો દિવસ. ઉભે અમારા ઘરે ને રીએ ના ઘરે, સમજો આવું છે. ઉગી ગઈ છે આમીનાના ઘરે અને જાય ઉપર ને પછી લઈ જાય. ક્યાં ગઈ આમીના? સાહેબ સુઈ ગયા? આમીના કા
સાયકલ સાયકલ લેણી, સાયકલ લેણી, ધડ ધડ કરતો.
કોણ? ઓહો, સાયકલ લેની. કા આમીના?
અમે નીચે રમતી.
આમીના આમીના નીચે રમે. અહીંયા અહીંયા ઉપર ઉપર ઉપર.
હાલ હાલો જાણા એક અંદર ક્યાં જાતી હો? હજી તો આવે નહીં. શું ફોન? એટલે નીંદરમાંથી મોઢું મોઢું ધો ને હાલો જલ્દી, નીંદરમાં અડધો તો. તો હમ લોગ ઘરે પૂગી ગયા અને વરસાદે થોડોક રસ્તામાં હેરાન કર્યા અને આમ એના એમને આખા રસ્તે હેરાન કર્યા. વરસાદ સારો આવ્યો, પલારી નાખ્યો મોઢું, તમે જોઈ શકશો હજી ઝીણી ઝીણી આવે છે છાંટા. આજની આ કહાની છે વરસાદ હેરાન કરવાની. મોટા છુપા જાય કોણ?
આ એ મૂતરી મૂતરી ઘર ભરે.
ઓહો, બ્લોક માં આવી ગયું ભાઈ. આમ એને મૂતરે છે રજતે મૂતરે છે, એમ મૂતે.
પછી એવી બેટી આ પંચાયત કરીને વીજ લે.
બ્લોક માં તો લેવું પડે ને આપણે ઘરની બ્લોક બનાવવું. એ મોઢું છુપાડી દીધું ભાઈ, મોઢું કાઢ મુતેણા.
તાર જાણે ને એ ના જાય ભાઈબંધ સાયકલ
હવે એમ કે સાયકલ ને લેવી, તમે ભણવા જતા ત્યાં સાયકલ ને એવું કઈ હતું? નાના બાપુ એને કડિયા ઓં જાતે તે ગયા રેતી ભાંગવા, રેતી ભાંગવા જતા હતા, કકરી ભાંગવા જતા હતા ને પછી
રેતી નહીં, કપડી કપડી ટ્રેક્ટર શીખો.
પછી ટ્રેક્ટર શીખ્યું. એટલે તારે કામ કરે છે ત્યારે બધું આવશે, બરોબર?
આ નમ ઇન્ડિયામાં હોય ને દસમા ધોરણ એમને ભણ્યા છેક સુધી ગામને ગયા ને તો સાયકલ લઈ નવી
હમ હા, સમજી ગયો તું. સો ત્રણ કિલોમીટર ગામ થાય કા?
ગામ.
એ મોટું બંધ રાખ, લેવું છે.
નાના બાપુ તો ટ્રેક્ટર માં જાય. લાવ તને મોકલાવ, લાવ તો ઇન્ડિયા મોકલાવ સફરજન.
એ તું ખાતી તો છો નહીં તો હું પછી દીધો હું મોકલાવું એમ. અહીંયા તમારે કટિંગ કરવાનું સફરજનનું, હે હાથમાં કોન્ટ્રાક્ટ છે.
હા, એટલે ઇન્ડિયામાં મૂકી દે.
તું ખાતી નહીં ને ક્યાં મિત્રો, અમારા અહીંયા જામનગરમાં વરસાદ સારો આવે છે, પણ એવો એ સારો નથી આવતો, પણ ઝરમરિયા આવે છે. કરી દો ને બંધ, તો લાઈટ ન કરે બંધ. અને આપણે અહીંયા ઉપર આ વરસાદે જો બધું કીચકાણ કર્યું અહીંયા.
બાયણા બંધ કર.
હજી હા હા બાયણું બંધ થઈ જાય જો કરી.
એ પડદા મારતા જાય ને.
ઓહો, પડદો મારતો જાવ. હાલો, આ ડન, ઘરમાં પડદો ડન. હવે આપણે ચડીએ આપણા ઉપલા રૂમમાં. ભાઈ બેસીને આરામ કરી ગયો, હવે થાકી ગયો, પછી એડિટ કરવો છે બ્લોગ. મિત્રો, આપણે રૂમ તો બંધ કરી નીચે ઉતરી ને શું થયું ખબર છે? હમણાં આ ચંપલ જો એક નીચે પડી ગયું. કેવી રીતે અહીંયાથી ચંપલ પહેરવા ગયો ને તો લત લાગી ગઈ. અહીંયાથી ઠક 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 કરીને જો અહીંયા લગી આવી ગયા, જો દેખાય. આ અત્યારે આવું થાય છે રાતની પૂરે. હવે વિડીયો આપણે અહીંયા સમાપ્ત કરી નાખીએ. મળીએ એક નવા વિડીયોમાં, ત્યાં લગી લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Good bye.